તાજેતરમાં તારીખ 15 ડિસેમ્બર 2024 રવિવારના રોજ સંસ્કારી નગરી વડોદરા ખાતે ગુજરાત સિને મીડિયા એવોર્ડ પરિવાર GCMA દ્વારા આયોજિત ગુજરાત સિને મીડિયા એવોર્ડ 2024 સમારંભ યોજાયો હતો, જે સમારંભમાં 350 જેટલા લોકોને વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. જેમાં શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી બદલ આણંદ જિલ્લાના કરમસદના લુહાર પરિવારની દીકરી અને કાસોર સરકારી કુમારશાળામાં ધોરણ 1 અને 2માં શિક્ષિકાની ફરજ બજાવતા તેજલબેન સુથારને કાકા બાપાના પોરિયા ફેમ ટીમલીના બેતાજ બાદશાહ એવા કમલેશભાઈ બારોટ, પારુલ રાઠવા, વિક્રમ ચૌહાણ તેમજ અન્ય નામાંકિત મહેમાનોની હાજરીમાં એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા. તેઓની આ સિદ્ધિ બદલ શાળા પરિવારે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. તેજલબેને પરિવાર અને લુહાર સુથાર સમાજનું પણ ગૌરવ વધાર્યું છે. આ અગાઉ પણ તેઓને અનેક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેઓએ GCMAના સ્થાપક શ્રી અમિતભાઈ પટેલનો સવિશેષ આભાર માન્યો હતો. ઈષ્ટદેવશ્રી વિશ્વકર્મા દાદાના ચરણમાં પ્રાર્થના કે તેઓ પ્રગતિના સોપાન સર કરી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને સમાજમાં પોતાનું અને પરિવારનું નામ રોશન કરે. તમામ માહિતી વલ્લભ વિદ્યાનગરથી અમારા સહયોગી અશોકભાઈ પીઠવા દ્વારા આપવામાં આવી હતી.